નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. જમ્મુ કાશ્મીરના કાશ્મીરમાં 27 ડિસેમ્બર 2024ના રોજ ત્યારે ભૂકંપના ઝાટકા અનુભવાયા છે. રાત્રિના સમયમાં 9:06 બારામુલા જિલ્લાના ધરા ધ્રુજી હતી. રિક્ટર સ્કેલ પર આ ભૂકંપની તીવ્રતા 4.0 નોંધાઈ છે. જો કે અત્યાર સુધીમાં કોઈ નુકસાનની માહિતી પ્રાપ્ત થઈ નથી. આ ઉપરાંત કાશ્મીર વિસ્તારમાં ભારે બરફ વર્ષા પણ થઈ રહી છે. કુલગામ જિલ્લાના ત્યારે રસ્તા બરફથી ઢંકાઈ ગયા છે અને નેશનલ હાઈવે 44 પર બરફ દૂર કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. જમ્મુ વિસ્તારમાં પણ હિમવર્ષા થઈ રહી છે અને ડોડા જિલ્લામાં બરફની ચાદર પથરાઈ ગઈ છે. આ સમય સાથે ત્યારે મિત્રો, કાશ્મીરના મોટાભાગના વિસ્તારમાં તાપમાનનો વધારો જોવા મળી રહ્યો છે, તો કાશ્મીરના પહાડી વિસ્તારમાં હિમવર્ષા થઈ રહી છે. આ સિસ્ટમને કારણે જમ્મુ કાશ્મીરના વિસ્તારમાં વરસાદ અને ચિનાબ ઘાટી અને પીર જંબાલ પર્વતી પણ બરફના વરસાદ થવાની સંભાવના છે. કાશ્મીરમાં ઠંડકનો ત્યારે માહોલ સર્જાઈ રહ્યો છે. તાપમાનમાં ઘટાડો થવાથી પાઇપલાઇનમાં પણ પાણી જામી ગયું છે અને ડાલ સરોવર સહિત ઘણા જળાશયો પણ જમવા લાગ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.